ગળાનો,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, bhupendra patel સત્તરમાં સીએમને લગતા મહત્ત્વના પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે.
ઢગલાનો, ઢગલાનો, મગડાનો, મગડાનો, મગડાનો.
શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ગુજરાતના નવા મુખ્યમંત્રી કોણ બન્યા? ભૂપેન્દ્રભાઈ પટેલ.
હમ.
ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યના કેટલામાં મુખ્યમંત્રી બન્યા? તો સત્તરમાં. ભૂપેન્દ્રભાઈ પટેલ કઈ બેઠક પરથી ધારાસભ્ય બન્યા હતા?
હમ.
અમદાવાદની ઘાટલોડિયા બેઠક પરથી તેઓ ધારાસભ્ય બન્યા હતા.
હમ.
ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના કેટલામાં પાટીદાર સીએમ બન્યા?
આવડી ગયું?
પાંચમા પાટીદાર સીએમ બન્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલનું પૂરું નામ જણાવો.
એમ નહીં, તને આટલા સુધી આવડી ગયું આટલા તને આટલા સુધી આવડી ગયું તો પછી તને આ પાક્કું આવડી ગયું કહેવાય.
ભૂપેન્દ્ર રજનીકાંત પટેલ.
ખબર પડી?
ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મ ક્યારે થયો હતો?
પછી તને આટલું શીખવાનું તો પેલો કલાકાર કીધું ને પેલા અક્ષરનું અમરને
પંદર જુલાઈ ઓગણીસો બાસઠના રોજ. ભૂપેન્દ્રભાઈ પટેલ ઔડાના ચેરમેન કઈ સાલમાં રહ્યા હતા? બે હજાર પંદરથી સત્તર સુધીમાં. ઘાટલોડિયા વિધાનસભા સીટનો કયો ક્રમ છે?
હમ પછી એ શીખવાનું.
એકતાલીસમો. ઘાટલોડિયા વિધાનસભા સીટ ક્યારે અસ્તિત્વમાં આવી હતી?
આ લખાઈ ગયું.
વર્ષ બે હજાર આઠમાં.
ખબર
ઘાટલોડિયા મત વિસ્તારથી ભૂપેન્દ્ર પટેલે બે હજાર સત્તર ચૂંટણીમાં કોને હરાવ્યા હતા?
હું કઈ તને લખાયું પણ આટલું બોલ દેખાય.
શશિકાંત પટેલને. ભૂપેન્દ્ર પટેલે બે હજાર સત્તરમાં કોંગ્રેસના શશિકાંત પટેલને કેટલા મતોથી હરાવ્યા હતા? એક પોઈન્ટ સિત્તેર લાખ મતથી. ભૂપેન્દ્ર પટેલ બે હજાર સત્તરમાં કેટલામી વાર ધારાસભ્ય બન્યા હતા? પહેલી વખત. ભૂપેન્દ્ર પટેલે કયા ક્ષેત્રે અભ્યાસ કરેલ છે? Civil engineering diploma. Bhupendra Patel Bhajap સાથે ક્યારે જોડાયા હતા? ઓગણીસો સિત્યાસીમાં.
વેગોનું વેગોનું શું કહેવાય?
રાજકીય કારકિર્દીની શરૂઆત ઓગણીસો ચોરાણુંમાં તેમણે કઈ નગરપાલિકાથી કરી હતી?
વે ઢગલાનો, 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 ઢગલાનો શું કહેવાય?
મેમનગરથી. મેમનગર નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ક્યારે બન્યા હતા? ઓગણીસો પંચાણું છન્નું વખત.
હા, ઢગલાનો, ઢગલાનો, ઢગલાનો.
ભૂપેન્દ્ર પટેલ મેમનગર નગરપાલિકાના પ્રમુખ ક્યારે હતા? વર્ષ ઓગણીસો નવ્વાણું બે હજાર.
હમ.
ભૂપેન્દ્ર પટેલ એએમસીમાં કયા વોર્ડમાંથી કાઉન્સિલર તરીકે ચૂંટાયા હતા?
એટલે આટલા સુધી આવડી જશે ને એટલે
થલતેજ. એએમસીના ઇતિહાસમાં પ્રથમ એવા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નામ આપો કે જેમણે બે ટર્મ સુધી આ પદ ભોગવ્યું હોય, તો એ ફક્ત ભૂપેન્દ્રભાઈ પટેલ છે.
સાપનું કહેવાય એનનો. જો હું તને એક વખત એમ નહીં રમવાનું નહીં, આમાંથી આ શબ્દ અમે તું જોઈએ ખબર પડી જાય.
વિજય રૂપાણી વિજયભાઈ રૂપાણી ગુજરાત રાજ્યના કેટલામાં સીએમ હતા?
ઢગલાનો ઢ પછી જો પડે તો સાપ આમ એક બાજુ ધ્યાન રાખે તો બધું ધ્યાન બોલે.
સોળમાં. વિજયભાઈ રૂપાણી ગુજરાત રાજ્યના સીએમ પદ પર કેટલો સમય રહ્યા? પાંચ વર્ષ છત્રીસ દિવસ.
એનનો, એનનો.
ભૂપેન્દ્ર પટેલ ગુજરાત રાજ્યની કેટલામી વિધાનસભાના સીએમ બન્યા? ચૌદમી વિધાનસભાના સીએમ બન્યા. ભૂપેન્દ્ર પટેલની હાલમાં કેટલી ઉંમર છે? ઓગણસાઠ વર્ષ. ભૂપેન્દ્ર પટેલ ગુજરાત રાજ્યના સત્તરમાં સીએમ કે જેઓ કડવા પાટીદાર સમાજમાંથી આવે છે, તેઓ કઈ સંસ્થામાંથી સભ્યપદ ધરાવે છે? તો સરદારધામ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન. અને હા, આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો, તમને આની પીડીએફ પણ મળી જશે.
હમ એનું કહેવાય. હમ.
કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.